નમસ્તે, હું પારસ પટેલ, ટેટ ટાટ પાસ ઉમેદવાર. અમે છેલ્લા 8-8 મહિનાથી અમારી કાયમી શિક્ષક બનવાના સપના માટે ઝઝૂમી રહ્યા છે. સરકાર સામે કેટલાય લાખો પત્રો, આવેદનો, રજૂઆતો અને આંદોલનો કરી ચૂક્યા છે, છતાં સરકાર ટસની મસ થતી નથી અને કરારરૂપી જ્ઞાન સહાયક યોજના શરૂ કરી છે, જે તજજ્ઞો, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ બધાએ એને નિંદારૂપ ગણાવી છે. છતાં સરકાર એમાં પ્રાણ પૂરવા માટે વારંવાર વેઇટિંગ લિસ્ટ જાહેર કરી રહી છે અને આ યોજનાને છેલ્લા 8 મહિનાથી કન્ટિન્યુ રાખી છે. તો સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે લાખો ઉમેદવારો જે ટેટ ટાટ પાસ છે અને જેઓ ખરેખર એલિજિબલ છે, તો છેલ્લા 5-5 વર્ષથી ભરતી કરવામાં આવી નથી, તો એ 5 વર્ષથી જે જગ્યાઓ ખાલી પડી છે એ બધી જ સત્વરે કાયમી શિક્ષક રૂપે ભરતી કરવામાં આવે અને અમને અમારો હક અદા કરવામાં આવે. જો સરકાર અમને અમારા હકથી વંચિત રાખશે તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
નમસ્કાર, હું ટેટ અને ટાટ પાસ ઉમેદવાર છું. આ લોકસભાની ચૂંટણી પહેલાં જો કાયમી શિક્ષકોની ભરતી નહીં આવે તો આ લોકસભાની ચૂંટણીમાં અમે સરકારનો, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું અને દરેક મતદાતાને સરકારની વિરુદ્ધમાં, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવા માટે અમે પ્રેરિત કરીશું. સરકારને મારી વિનંતી છે કે લોકસભાની ચૂંટણી પહેલાં અમારી કાયમી મોટી સંખ્યામાં ભરતી આવે અને અમને કાયમી નોકરી મળે તેવી વિનંતી છે. જો આ વિનંતીમાં મારી માગણી સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરીશું અને જરૂર પડશે તો ઉમેદવારી પણ નોંધાવીશું.
નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આવનાર સમયમાં જો ગુજરાત સરકાર ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતીની તારીખ જાહેર નહીં કરે કે કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત નહીં કરે તો હું, મારો પરિવાર કે મારો કુટુંબ, મારો તાલુકો, મારું વોર્ડ એક પણ વ્યક્તિ ભાજપને વોટ નહીં આપે અને હું સાથે સાથે બધા લોકોને ભાજપને વોટ ના આપવા માટે જાગૃત કરીશ અને લોકો માટે પ્રચાર કરીશ. તો સરકારને વિનંતી કરીએ છીએ કે લોકસભાની તારીખ જાહેરાત થાય એના પહેલાં સરકાર મોટી કાયમી ભરતીની જાહેરાત કરે. જો સરકાર આવું નહીં કરે તો અમે ભાજપને વોટ નહીં આપીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું ટેટ 2 પાસ ઉમેદવાર. મારી સરકારશ્રીને એક જ વિનંતી છે, લોકસભાની ચૂંટણી પહેલાં કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવે. જો કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં નહીં આવે તો હું, મારો પરિવાર, મારા સગા સંબંધીઓ, મારા મિત્રો વર્તુળ તમામ ભાજપ વિરોધી મતદાન કરીશું.
મિત્રો, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. અમારી લડત છેલ્લા 8 મહિનાથી અમે સતત ને સતત કાયમી ભરતી માટે થઈને લડી રહ્યા છીએ. શિક્ષકોની ઘટ છે તે ફાઇનલ છે. બાળકોનું ભવિષ્ય બગડે છે. શિક્ષકો જે છે, જે લાયકાત છે અને તે શિક્ષકો પણ આજે બેરોજગાર થઈ અને રખડે છે. તો સરકારને કાયમી ભરતી કરવામાં શું તકલીફ છે? જો આગામી દિવસોની અંદર સરકાર કાયમી ભરતી નહીં કરે તો આવનારી લોકસભાની ચૂંટણીની અંદર અમે ભાજપ વિરુદ્ધ મત આપશું અને મતદાન ભાજપ વિરુદ્ધ કરાવશું. આ અમારી પ્રતિજ્ઞા છે.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. છેલ્લા 8 મહિનાથી સરકારશ્રીને ઘણી બધી વાર કાયમી શિક્ષકોની ભરતી કરવા બાબતે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સરકારશ્રી તરફથી કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. બસ આશ્વાસન આપવામાં આવે છે કે ભરતી કરવામાં આવશે આવશે, પરંતુ આટલો સમય ગયો છતાં પણ કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન કે જાહેરાત આપવામાં આવી નથી. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે કાયમી શિક્ષકોની ભરતી જલ્દી અને સત્વરે કરવામાં આવે. અમારે કરારરૂપી જ્ઞાન સહાયક યોજના જોતી નથી. અમે એક્ઝામ કાયમી શિક્ષકોની ભરતી માટે આપી છે, કરાર ઉપર નોકરી કરવા માટે નહીં. જો કાયમી શિક્ષકોની ભરતી લોકસભાની ચૂંટણીની જાહેરાત કર્યા પહેલાં નહીં આપવામાં આવે તો હું, મારા કુટુંબના સભ્યો, મારા સગા સંબંધી કે મારી આજુબાજુના મારા વિસ્તારના લોકો દ્વારા બીજેપીને મત આપવામાં આવશે નહીં. આથી સરકારશ્રીને જણાવવાનું કે લોકસભાની ચૂંટણીની જાહેરાત આવે તે પહેલાં કાયમી શિક્ષકોની ભરતી મોટા પાયે અને સત્વરે અને ઝડપથી કરો.
હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. જો લોકસભાની ચૂંટણી પહેલાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી નહીં આવે તો મારા આજુબાજુના મત વિસ્તારમાં હું તો બહિષ્કાર કરીશ, સાથે સાથે મારા કુટુંબ, મિત્રો, વાલી, વિદ્યાર્થીઓ બધા પાસે મતનો બહિષ્કાર કરાવીશ. ભાજપને તો મત નહીં જ, પણ તેમના વિરુદ્ધમાં મતદાન કરીશું અને કરાવીશું.
નમસ્કાર, હું છું ટેટ ટાટ પાસ ઉમેદવાર ભારાઈ કરશન. મારી સરકારને અપીલ છે કે લોકસભાની ચૂંટણી જાહેર થાય એ પહેલાં અમારી ધોરણ 1થી 12ની ભરતી જાહેર કરવામાં આવે. જો ભરતી જાહેર કરવામાં નહીં આવે તો હું, મારું કુટુંબ, મારું મિત્ર વર્તુળ અને સગાવાલા સંપૂર્ણ 100% ભાજપ વિરુદ્ધ મતદાન કરશું.
નમસ્કાર મિત્રો, હું રબારી સાજનભાઈ, બનાસકાંઠા. મારો પ્રશ્ન સરકારને એક જ છે કે આગળ લોકસભાની ચૂંટણી આવે છે અને તમારો જે સર્વે થાય છે કે અમે ખેડૂતોને 2000 રૂપિયા આપીએ છીએ, ઉજ્જવલા યોજનામાં મફત ગેસ આપીએ છીએ, અનાજ આપીએ છીએ, ચોખા ઘઉં મફતમાં આપીએ છીએ, તો શું એ આપવાથી ભારતની અને ગુજરાતની ગરીબી દૂર થવાની છે? અમારે એક જ જોઈએ છે, શિક્ષણ. અમારા બાળકોને જો યોગ્ય શિક્ષણ મળશે તો અમારું અને આપણા ગુજરાતનું અને ભારતનું ભવિષ્ય ઉજ્જવળ થશે. અમારા બાળકો યોગ્ય રીતે ઘડાશે તો અમારી ગરીબી દૂર થશે. પણ અમારા બાળકોને ભણાવવા માટે શિક્ષક ક્યાં છે? કાયમી શિક્ષક નથી. અમારા બાળકો ભણાવવા માટે હાલ જે સરકારે મૂકી છે જ્ઞાન સહાયક યોજના, એ જ્ઞાન સહાયક શું છે? એક ગુલામી પ્રથા. જે અમારા બાળકોને ભણાવવાવાળો ગુરુ જો ગુલામ હશે તો અમારા બાળકોનું ભવિષ્ય કઈ રીતના નક્કી થશે? અમારા બાળકોને એક માનસિકતા જ એવી થશે, એ ગુલામ જેવી. ગુરુ જો ગુલામ હશે તો શિષ્ય કઈ રીતના હરણફાળ ભરશે? એટલે સરકારને વિચારવા યોગ્ય બાબત કે અમારા બાળકોને ભણાવવા માટે કાયમી શિક્ષક મૂકો. તમે ભલે ગમે એટલા વાયદા અને તાયફા ગમે એટલા કરતા હશો, પણ ગુજરાતમાં શિક્ષક જ નહીં હોય તો બાળકોને શિક્ષણ કોણ આપશે? કોમ્પ્યુટર આપશો, કોમ્પ્યુટર આપ્યાથી.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર, નવસારી જિલ્લો. વર્તમાન સમયમાં કાયમી શિક્ષકોની ભરતી બાબતે છેલ્લા 6 મહિનાથી આંદોલન ચાલી રહ્યું છે, છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી. તો અમારી ઉમેદવારો વતી રજૂઆત એ જ છે કે જો મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી લોકસભાની ચૂંટણી પહેલાં જાહેર નહીં કરવામાં આવે તો અમે અને અમારો પરિવાર, કુટુંબીજનો, સગા સંબંધીઓ, સાસરી પક્ષના કુટુંબીજનોથી માંડી અમારા ફેસબુક ફ્રેન્ડ મિત્રો, ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ મિત્રો, ગામના લોકોને અમે સમજાવીશું અને આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું અને કરશું. જો સરકાર લોકસભાની ચૂંટણી પહેલાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરે તો અને તો જ અમે ભાજપને મત આપશું. અસ્તુ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એક ટેટ ટાટ પાસ ઉમેદવાર છું. છેલ્લા 8 મહિનાથી અમે એક કાયમી ભરતી માટે વિરોધ કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતે સાંભળતી નથી અને હાલ એક જ્ઞાન સહાયક વ્યવસ્થા કરી છે. સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે ચૂંટણી, લોકસભાની ચૂંટણી પહેલાં અમારી કાયમી શિક્ષકોની ક્રમશઃ ભરતી આપે, તમામ વિષય, તમામ માધ્યમમાં. જો ચૂંટણીની તારીખ પહેલાં અમારી કાયમી ભરતીની તારીખ નહીં આવે તો હું આજે આ જળ લઉં છું, આ જળ લઈ રહ્યો છું કે હું ભાજપને મત નહીં આપું, મારા પરિવારના સભ્યોને પણ કોઈને મત નહીં આપવા દઉં, મારા પાડોશીઓમાં પણ કોઈને મત નહીં આપવા દઉં, મારા સગા સંબંધીઓને પણ હું ફોન કરીને જાણ કરીશ કે ભાજપને મત ન આપતા, નહીંતર અમારી જે સ્થિતિ થઈ છે એ આપના બાળકો સાથે પણ થઈ શકે છે અને ગુજરાતના શિક્ષણ ખાડે જઈ રહ્યું છે. એક નમ્ર અપીલ છે, જો કાયમી ભરતી નહીં આવે તો આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. ગુજરાતમાં બેઠેલી મૂંગી બહેરી ભ્રષ્ટ ભાજપ સરકાર હું એક પ્રશ્ન પૂછવા માગું છું કે હજુ સુધી આજે તમે 10 મહિનાથી આંદોલન કરી રહેલા ભાવિ શિક્ષકો, ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે હજુ કેટલું અન્યાય કરશો? તમે નાના નાના ભૂલકાઓ સાથે કેટલું અન્યાય કરશો? ગુજરાતનું જ્યારે શિક્ષણ સાવ ખાડામાં ગયું છે ત્યારે સામે બેઠેલા ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકો સાથે તમે અન્યાય કરી રહ્યા છો. તમે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવીને ભાવિ શિક્ષકો અને નાના નાના ભૂલકાઓ સાથે ખૂબ જ અન્યાય કરી રહ્યા છો. તો આવનારી લોકસભાની ચૂંટણીમાં હું અને મારા પરિવારજનો, મારા મિત્ર વર્તુળ અને સગા સંબંધીઓને એક પણ મત ભાજપ સરકારને આપવા દઈએ નહીં. અને તમે મજબૂર કરી રહ્યા છો. અમે ટેટ ટાટ પાસ ઉમેદવારો 26એ 26 સીટ પર તમારી સામે અપક્ષમાં ઉમેદવારી નોંધાઈશું. ભલે અમારી ડિપોઝિટ જાય પણ તમારા સામે અમે લડીશું. અને જ્યાર સુધી શિક્ષકોની કાયમી ભરતી નહીં થાય ત્યાર સુધી અમે આ ભ્રષ્ટ ભાજપ સરકાર, ગમે તે સરકાર હોય, અન્યાય જ્યાં થશે ત્યાં અમે લડીશું.
નમસ્કાર મિત્રો, મારા ટેટ ટાટ પાસ ભાઈઓ અને બહેનો, હું છું કેયુરસિંહ રાજપૂત, એક ટેટ ટાટ પાસ ઉમેદવાર. હું આ વિડીયોના માધ્યમથી બસ એટલું જ જણાવવા માગું છું કે પોતાને ડબલ એન્જિન ગણાવતી એવી આ ભાજપ સરકાર જે આજે અમારા શિક્ષક સમાજ, એટલે કે અમે જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમની સાથે જે અન્યાય કરી રહી છે અને અમારું જે દમન થઈ રહ્યું છે તેને પહેલાં તો રોકે. અને આ લોકસભાની ચૂંટણી પહેલાં અમારી એક જ માંગ છે કે ક્રમશઃ ભરતીની જાહેરાત થાય, ક્રમશઃ ભરતી થાય, દરેકે દરેક માધ્યમની અંદર ભરતી થાય. બાકી અમે શિક્ષક સમાજ અમારા પરિવારને, અમારા કુટુંબને અને અમારે આડોશ પાડોશના જે કોઈ પણ વ્યક્તિ છે એમને તમારા એટલે કે ભાજપ સરકારે બનાવેલા જે આરટીઆઈના અને અન્યત્ર ઇન્ફોર્મેશનના જે કાયદાઓ છે તેનાથી અને સોશિયલ માધ્યમથી અમે લોકો જે સરકારની તરફેણનો એક વર્ગ હોય છે, એવી જ રીતને અમે એક સરકારની વિરુદ્ધનું વોટ બેંક પણ તૈયાર કરીશું અને જો જરૂર પડશે તો ચૂંટણીના દલદલમાં પણ અમે ઉતરીશું. અને તમે હવે અમને નેતા બનાવવા માટે મજબૂર કર્યા છે તો અમે નેતા પણ બની બતાવશું. તો અમારી એક જ માંગ છે કે અમને ભરતી આપો, અમને રોજગાર આપો અને અમને શિક્ષક જ રહેવા દો. અમારે નેતા બનવું નથી. બાકી હું અત્યારે શપથ લઉં છું કે જો ચૂંટણી પહેલાં ભરતીની જાહેરાત નહીં થાય તો હું મારા પરિવારને, મારા કુટુંબને તથા મારા ગામને તથા બની શકે ત્યાં સુધી હું ભાજપ સરકારના મત તોડવાનો પ્રયત્ન કરીશ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર રાઠોડ ચેતન. કહેવાય છે ને કે આજે તમારો સમય છે ઉડી લ્યો, કાલે અમારો આવશે તો ઉડાડી દેશું. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં જો બધા જ માધ્યમોમાં કાયમી ભરતીની જાહેરાત નહીં કરવામાં આવે તો હું પ્રણ લઉં છું કે મારો, મારા પરિવારના બધા સભ્યોનો, ઓછામાં ઓછા મારા 100 મિત્રો અને મારા સગાવાલાઓનો મત બીજેપીને નહીં આપવા દઉં. જય હિન્દ, જય ભારત.
હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. લોકસભાની ચૂંટણી પહેલાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો આજુબાજુના વિસ્તારમાં મતનો બહિષ્કાર કરીશ. હું તો કરીશ, સાથે સાથે મારા વાલીઓ, કુટુંબીજનો તથા વિદ્યાર્થી મિત્રો અને સગા સંબંધીઓને પણ બહિષ્કાર કરાવીશ. ભાજપને તો મત નહીં જ, પણ એના વિરુદ્ધમાં મતદાન કરીશું અને કરાવીશું.
નમસ્કાર, હું મનીષ બજાણિયા, એક ટાટ દ્વિસ્તરીય પાસ કરેલ પરીક્ષા ઉમેદવાર. છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છીએ સરકાર સામે કે કાયમી શિક્ષકની ભરતી કરો. પરીક્ષા લીધી કાયમી શિક્ષક માટેની અને હવે જ્ઞાન સહાયક લાવીને મૂકી દીધું. સરકારને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આવનાર લોકસભાની ચૂંટણી પહેલાં મોટી અને કાયમી સરકારી ભરતી કરવામાં આવે, જેથી કરી અમારું ભવિષ્ય બગડે નહીં. જો આ ભરતી કરવામાં નહીં આવે તો હું એક પ્રણ લઉં છું કે આવનારી લોકસભાની ચૂંટણીમાં હું મતદાન નહીં કરું.
મારા કુટુંબો, સગા સંબંધીઓ, ગ્રામજનોને વિનંતી કરીશ કે એમને પણ ભાજપમાં વોટ આપતા અટકાવીશ.
હું ગોસાઈ મીરા, એક ટેટ ટાટ પાસ ઉમેદવાર, જે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષક બનવા માટેની પૂરી લાયકાત ધરાવું છું. જો હવે આ નિષ્ક્રિય સરકાર ભરતી નહીં કરે યોગ્ય સચોટ મહેકમ મુજબ, તો હું એક જાગૃત નાગરિક તરીકે મારી આસપાસના વર્તુળમાં આ સરકારનું નિષ્ક્રિય જે વર્તન છે તે બાબતને હું તેમને દર્પણ બતાવીશ અને જે અમારા ભવિષ્ય સાથે ચેડા થાય છે તે મુજબ હું આ વખતની ચૂંટણીનો બહિષ્કાર કરું છું. હું એક પણ વોટ કોઈને મારા વર્તુળમાંથી ભાજપમાં પડવા દઈશ નહીં. હું એવી જ સરકાર બનાવવા માગીશ, હું એને જ મત આપવા માગીશ અને મતનું દાન કરવા માટે કહીશ કે જે ખરેખર ગુજરાત સરકાર બનવા માટે લાયક છે, જે ગુજરાતને સારા બાળકની કારકિર્દી અપાવે તેવા શિક્ષકનો જો વિરોધ કરતો હોય તો હું આ સરકારનો પૂરેપૂરો વિરોધ કરું છું. એટલે તાત્કાલિક બને ત્યાં સુધી બાળકને એક શિક્ષક મળી જાય કાયમી સ્વરૂપે તેવી એક નમ્ર વિનંતી.
નમસ્કાર મિત્રો, હું ટેટ 2 ઉમેદવાર મુકેશ રાઠોડ ગુજરાત સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આવનારા સમયમાં કાયમી શિક્ષકોની મોટા પાયે ભરતી કરે, કારણ કે ખૂબ જ બહોળી સંખ્યામાં જગ્યા ખાલી છે. એની સામે કામચલાઉ ખાલી જ્ઞાન સહાયક ભરેલા છે અને કુબેરભાઈ ડિંડોરે કહેલું કે આ એક વૈકલ્પિક સુવિધા છે, કાયમી વ્યવસ્થા નથી, તો કાયમી શિક્ષકોની ભરતી કરો. જો ટૂંક સમયમાં કાયમી ભરતીની જાહેરાત નહીં આવે તો હું પ્રતિજ્ઞા લઉં છું કે હું મારો મત તો ભાજપને નહીં જ આપું, પણ મારા પરિવાર, મારા મિત્રો, મારા સગા સંબંધી તેમજ અન્ય આડોશી પાડોશીઓને પણ હું સમજાવીશ કે ભાજપને મતદાન ન કરે, કારણ કે એમની દાનત ભરતી કરવાની અને રોજગારી આપવાની બિલકુલ નથી. જય હિન્દ.
નમસ્કાર, હું રોનક ચૌહાણ, ટાટ ટેટ ઉમેદવાર. છેલ્લા ઘણા સમયથી કાયમી ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો અમે સતત ને સતત આંદોલન કરી રહ્યા છે. લગભગ 7થી 8 મહિના સુધી આ આંદોલન ચાલી રહ્યું છે. અમે સતત શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, એમએલએ ઘણા બધાને આવેદન આપી ચૂક્યા છે. તેમ છતાં અમારા તરફ કોઈપણ પ્રકારનું હકારાત્મક વલણ દર્શાવવામાં આવ્યું નથી. જો લોકસભાની ચૂંટણી પહેલાં શિક્ષણ વિભાગની અંદર શિક્ષકોની કાયમી ભરતીને લઈને મોટી જાહેરાત નહીં આવે તો હું ગેરંટી આપું છું કે હું મારા કુટુંબીજનો, મારા મિત્રો અને મારા પ્રિય બાળકોને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવડાવીશ. હું મારો મત ભાજપને નહીં આપું. આભાર.
જય માતાજી. હું ટેટ ટાટ પાસ ઉમેદવાર સરકારશ્રીને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે લોકસભાની ચૂંટણી પહેલાં અમારી કાયમી શિક્ષકોની મોટા પાયા પર ભરતી કરો. એ ભરતી ક્રમશઃ થવી જોઈએ. પહેલાં પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી ભરતી કરો. જો કાયમી ભરતી નહીં કરવામાં આવે તો હું પોતે, મારા કુટુંબીજનો, મારા મિત્રો તેમજ મારી આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ લોકોને હું સમજાવીશ કે ભાજપ સરકારને મત આપશો નહીં.